રાજકોટમાં મંગળવારે રામધામ ખાતે રઘુવંશી સમાજના પરિચય મેળાનું આયોજન કરવામાં આવશે. રઘુવંશી સમાજમાં દીકરા દીકરીઓની સગપણની જટિલ સમસ્યા છે, તેને લઈને સપનાના વાવેતરના સહયોગથી નિઃશુલ્ક પરિચય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. રઘુવંશી સમાજના પરિચય મેળામાં રામધામ ટ્રસ્ટ દ્વારા સ્પોટ બુકિંગ શરૂ કરાયું છે. રામધામ ટ્રસ્ટ ખાતે ચારસોથી વધુ રઘુવંશી લોકો ઉપસ્થિત રહેશે. આ તકે આયોજકોએ Abtak Media હાઉસની મુલાકાત લીધી હતી અને વિશેષ માહિતી આપી હતી.
જય રામધામ, જય જલારામ. આવતીકાલે એટલે કે મંગળવારે રામધામ ખાતે, એટલે કે રામધામ ટ્રસ્ટ જાલીડા, જે કુવાડવા હાઈવે ઉપર આવેલી છે, ત્યાં એક રઘુવંશીઓનો પરિચય મેળાનું આયોજન કર્યું છે. આ પરિચય મેળામાં દરેક રઘુવંશીઓ જે પોતાના દીકરા દીકરીઓ માટે વ્યવસાય માટે ઈચ્છતા હોય તેનું એક આ પરિચય ભવ્ય મેળોનું આયોજન કર્યું છે, મેળાપનું આયોજન કર્યું છે. અને આ પરિચય મેળામાં અત્યારે નવરાત્રિની બધી ગયું એ રીતે અમુક લોકો રહી ગયા છે રજિસ્ટ્રેશન માટે. અમને ઘણા બધા લોકોના ફોન આવે છે. તો રામધામના ટ્રસ્ટીઓ અમને કહેવામાં આવ્યું એ દ્વારા કે ભાઈ, ત્યાં આપણે સ્પોટ નોંધણી કરશું, એટલે કે જે લોકો રજિસ્ટ્રેશનમાં બાકી હોય તે લોકો પણ આવી શકે છે અને ત્યાં સ્પોટ પણ નોંધણી કરાવી શકે છે. પ્લસ રાજકોટ તેમજ આસપાસના વિસ્તારમાંથી કોઈ પણ લેડીઝ કેન્ડિડેટ આવવા માંગતા હોય, કારણ કે આ જે સ્થળ છે એ રાજકોટથી થોડુંક દૂર આવેલું છે અને વાહન વ્યવસ્થા પણ ન હોય, તો એ માટે રામધામના ટ્રસ્ટના શ્રી હસુભાઈ ભગદેવ એ એક વાહન વ્યવસ્થાની પણ વ્યવસ્થા કરેલી છે. એના માટેનો પણ અમે મયંકભાઈ છે, મેહુલભાઈ છે, એમનો કોન્ટેક્ટ કરી શકો છો અને અહીંથી રાજકોટથી રાજકોટની વાહન વ્યવસ્થા પણ આપશું. રામધામ ટ્રસ્ટ દ્વારા એક આ ભવ્ય જ્ઞાતિને સફળ પૂર્વક કામ કરી શકે એ માટેનો આ પ્રોગ્રામ છે. પ્લસ એ જ દિવસે શરદ પૂનમ હોવાથી દરેક રઘુવંશીઓ સાથે શરદ પૂનમ મહોત્સવ મનાવે એ માટે પણ રામધામ ટ્રસ્ટે અહીંયા સારી વ્યવસ્થા ગોઠવેલી છે. નવરાત્રિ આ મીન્સ શરદ પૂનમ મહોત્સવનું આયોજન કરી શકો એ માટેનું દાંડિયા રાસની વ્યવસ્થા કરેલી છે, સારી સિસ્ટમ મૂકેલી છે અને દૂધ પવાની જે આપણી વર્ષોની પદ્ધતિ છે એ પદ્ધતિથી દૂધ પવાની પ્રસાદીનું પણ આયોજન કર્યું છે. તો દરેક લોકોને રામધામ ટ્રસ્ટ વતી અને રઘુવંશી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી અમે વિનંતી કરવા આવ્યા છીએ કે દરેક લોકો આમાં જોડાવ અને ખાસ કરીને જે દીકરા દીકરીના લગ્ન ઉત્સવ છે એ જે અત્યારે જટિલ સમસ્યા છે, આ એનો એક સહાય રૂપી આજે રામધામ ટ્રસ્ટ આપને કરે છે, તો એમાં ખાસ લાભ લ્યો એવી વિનંતી સાથે.